નવસારીમાં ગૌ માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવા ગૌ ભક્તોનું આવેદન સંસ્થાના આગેવાનોએ કલેક્ટર સમક્ષ મૂકી રજૂઆત કરી છે. વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા ગૌ હત્યા બંધ કરી પશુની સૂચિમાંથી દૂર કરી રાષ્ટ્રમાતા ગણી તેને રાષ્ટ્રહિતમાં જાહેર કરવા લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. જેમાં શિવદળ સંગઠનના રાષ્ટ્રીય મહામંત્રી પ્રશાંત કુમાર મોદી સહિત નવસારી યુવા મહામંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ વલસાડના વિભાગીય મંત્રી, અખિલ હિન્દુ મહાસભાના નવસારીના આગેવાન, કરણી સેના ભારત દક્ષિણ ગુજરાતના પ્રમુખ સહિતના લોકોએ સાથે મળી કલેક્ટરને રજૂઆત કરી હતી અને ગૌ માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવા આવેદન સાથે સંસ્થાના આગેવાનોએ કલેક્ટર સમક્ષ રજૂઆત કરી છે.
सीमा भट्टाचार्य, करणी सेना भारत मीडिया प्रभारी। जैसे हमको सबको पता है कि जिस प्रकार से अंग्रेज़ों के शासन के समय से ही हमारे देश में गौ हत्या शुरू हुआ था, वो आज भी शुरू है। अंग्रेज चले गए लेकिन आज भी वो गुलामी का जो स्तर है वो आज भी बढ़ता जा रहा है। तो क्या हमें नहीं लगता कि गौ हत्या बंद होना चाहिए? गौ माता को राष्ट्रीय माता घोषित करना अभी अगर नहीं किया गया तो आने वाले समय में हमें पशुधन जो है, हमारा जो किसान जो है, उनको बहुत मुश्किलों का सामना करना पड़ेगा, क्योंकि किसान उसी पर निर्भर रहते हैं। खेतीबाड़ी के साथ साथ पशुधन को भी उन्हें संभालना होता है। इसलिए पशुधन का जो एक गौ माता को जो राष्ट्रमाता घोषित करना है वो बहुत ज़रूरी है। इसलिए गौ माता को राष्ट्रमाता घोषित करना अनिवार्य लगता है। धन्यवाद।
આજે નવસારી નહીં, ગુજરાત નહીં, પણ સમગ્ર ભારતની એક જ માંગ છે કે ગાયને રાષ્ટ્રીય માતા ઘોષિત કરવામાં આવે. ભારતની પહેલી શાસન અને પહેલા વડાપ્રધાન જવાહરલાલ નહેરુને જ્યારે કહેવામાં આવ્યું કે રાષ્ટ્રીય પશુ કોને બનાવ્યો, તો એમણે વાઘ બનાવ્યો. આજે કોંગ્રેસનું અસ્તિત્વ નથી રહ્યું, કેમ કે કોંગ્રેસે ગાયની અવગણના કરી છે. 1962થી માંડીને 1966નું જે આંદોલન કલ્પાત્રીજી મહારાજે કરેલું હતું, જે જગતગુરુ શંકરાચાર્યએ કરેલું, ત્યારે પણ ઇન્દિરા ગાંધીએ ગોળીબાર કરીને સંતોને અને ગાયોને મોતને ઘાટ ઉતારેલા, એનું જ પરિણામ આજે કોંગ્રેસ ભોગવી રહી છે. અને હું આજની સત્તાધીશોને પણ એ જ કહેવા માગું છું કે જો તમે ગાયના માટે ના વિચાર્યું, ગાય સામું ન જોયું, તો તમારો પણ આ જ હાલત થશે. મોદી સાહેબ અત્યારે રોજે રોજ કલાકે કલાકે નવી નવી ગેરંટીઓ આપે છે, પણ અમારે સમગ્ર હિન્દુ ધર્મ સનાતનીઓને અને ગૌરક્ષકોને એક જ ગેરંટી જોઈએ છે કે માનનીય મોદી સાહેબ, તમે એક ગેરંટી આપી દો કે હું ગાયને રાષ્ટ્રીય માતા ઘોષિત કરી, લોકો તમને યુગો યુગો સુધી યાદ કરશે. પણ તમે જો ગાય માટે ના વિચાર્યું તો જેવી હાલત કોંગ્રેસની થઈ છે એવી જ તમારી પણ થશે.
Deepak Vasava, S24 news, Navsari.